હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે નાસ્તા માટે પૂરી બનાવીશું, ફરસી પૂરી બનાવીશું અને એની જોડે આપણે થોડી ખારી બનાવીશું. તો ચલો ચાલુ કરીએ કઈ રીતે બનાવીશું. એના માટે પહેલાં આપણે મેદો લઈ લઈશું. મેદો મેં લઈ લીધો છે ચાળી. એમાં આપણે નાખીશું થોડું જીરું અને થોડું અજમો અને સ્વાદ અનુસાર મીઠું, બસ. બીજા કોઈ મસાલા આમાં કરવાના નથી. અને લઈ લઈશું તેલ. જો આપણે આ રીતનું મોયણ એમાં લેવાનું છે મસ્ત. આમાં મોયણ થોડું વધારે જોઈશે. ફરસી પૂરી બી કરીએ છીએ અને થોડી ખારી બી કરીએ છીએ આમાંથી. અને આનો લોટ બાંધી લઈશું. હવે આપણે મેદાનો લોટ મેં બાંધી લીધો છે, નહીં બહુ કડક નહીં બહુ ઢીલો, એટલે આપણે એને થોડો રેસ્ટ કરવા મૂકીશું 10 મિનિટ સુધી. ત્યાં સુધી આપણે ફરસી પૂરીમાં અંદર લગાવવા માટે એની લઈ તૈયાર કરીશું. એમાં મેં મેદો લીધો છે અને એમાં હું ઘી લઈશ. પહેલાં મેં ઓઇલ લીધું હતું, પણ આમાં હું ઘી લઈશ વચ્ચે લગાવવા માટે. અને આ રીતે મસ્ત મિક્સ કરી લેવાનું છે ફરસી પૂરીમાં લગાવવા માટે. આ રીતે આ છે એની લઈ, વચ્ચે પૂરીમાં વણીને લગાવીશું એટલે એને ફરસી પૂરી કરીશું આપણે. આ રીતનું પેસ્ટ બનાવી લેવાની. ચલો આપણે હવે થોડીક વાર રેસ્ટ આપી દીધો છે લોટને, એટલે આપણે ફરસી પૂરી તૈયાર કરીશું. તો એને વણી લઈશું. ફરસી પૂરીમાં નાના જ લોયા કરો. પહેલાં તો શું મેદાન પૂરીઓ લોકો કરતા ને, તો મસ્ત એને આખો રોટલો મોટો વણી લઈએ, પછી કાપી લઈએ. પણ આપણે ફરસી પૂરી કરવાની એટલે એ રીતે મેળ પડશે નહીં. આ રીતે મસ્ત પૂરી વણી લેવાની અને એને સ્ટેપ બાય સ્ટેપ તમારે આ રીતે લઈ લગાવી અને મસ્ત આવું તૈયાર કરી લેવાનું સમોસા ટાઈપ. અને પાછું આપણે એને વણી લઈશું. મહેનત થાય થોડી, પણ ખાવામાં બહુ જ મજા આવે. અને એમાં કાણા પાડી લેવાના. આ છે આપણી ફરસી પૂરી બનીને તૈયાર. લો અને પછી ભેગી વણી ભેગી કરીને પછી બી તમે અંદર લઈ લગાવીને પાછું કરો ને તો બી ચાલે. આ રીતે એક એકને આ રીતે બધા બનાવી લેવાના અને પછી વણી લેવાના.
આ રીતે. અને પછી એના કાંટાથી કાણા પાડી લેવાના. આ રીતે બધી તૈયાર કરી લઈશું આપણે. આ રીતની એક રોટલી વણી લીધી છે. તો આ રીતે ચાર મેં રોટલી વણી તૈયાર કરી છે. ખારીમાં બી આપણે એવું જ કરવાનું, વચ્ચે મસ્ત લઈ લગાવી જવાની અને જે પૂરી મોટી વણી છે ને એના ઉપર એક એક મૂકી જવાની. આ રીતે નાના મોટી હશે તો વાંધો નહીં, પછી આપણે વણી જ લેવાની છે. આ રીતે આપણે જે પૂરી વણી છે ને એ લગાવી જવાની. જો આ રીતે મેં ચારે રોટલીઓ ભેગી કરી લીધી છે. હવે એને આપણે એક રીતે વાળી લઈશું આમ, અને એને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. પછી આપણે એની ખારીની તૈયારી કરીશું. આ રીતે ચાર રોટલીનું મેં બરાબર અને સાઈડમાં મૂકી દઈશું 10 મિનિટ. ચલો, હવે આપણે ખારીનું જે તૈયાર કરી મૂક્યું હતું ને એને વણી લઈશું. અને એના પછી કાપા કરી લઈશું. આ રીતે આપણે એના પીસ કરી લઈશું નાના નાના, અને પછી એને તળી લઈશું. આ રીતે પીસ કરી લેવાના. ચલો, આપણું તેલ આવી ગયું છે એટલે આપણે ફરસી પૂરી બધી તળી લઈશું. જો મેં નાની નાની ખારી કરી હતી, એક ખારી મેં તળી છે. જો ફ્રેન્ડ, આપણે પેલી ખારી મૂકી હતી ને, હવે આપણે ખારી તળી લઈશું. પૂરી તો થોડી આપણે તળી લીધી. જો આ ખારી તળાય છે, બતાવું તમને ખારી છે. હું તળી લઈશ પછી તમને બતાવું કે કેવી થાય છે. પૂરીના લોટથી જ મેં ખારી બનાવી છે. ચલો, આપણે ખારી બી તળાઈ ગઈ છે તો નીકાળી લઈએ. જો આ છે આપણી ખારી. જો આ છે ખારી, ફરસી પૂરીના લોટથી જ આપણે ખારી બનાવી છે. પછી આપણી ખારી, જો આ છે આપણી ઘરે બનેલી ખારી. જો છે ને મસ્ત. હેલો ફ્રેન્ડ્સ, જો આપણી છે આરી ફરસી પૂરી અને આ છે ખારી. જો કેટલી ફૂલીને મસ્ત થઈ છે ને, ઘરે એ જ લોટથી બનાવી છે મેં ખારી. તો તમે ટ્રાય જરૂરથી કરજો. બાય, જય અંબે.